ગુડ મોર્નિંગ બેન.
Good morning.
કેમ ઉઠી ગયા વહેલા?
ભૂખ લાગી છે કે તો ખરા.
આજે પૂજા કરી કેમ દીવાએ? ચલો, વાગી ગયા છે 7:30 થયા છે. બા આજ ઉઠી ગઈ ને વહેલી?
હા હો, આજ વેલા ઉઠી ગયા.
આજે બહુ ભૂખ લાગી હતી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વેલા જમી લીધા હતા.
જમી વેલું લીધું તું, પણ ખાલી કાચી સેન્ડવિચ ખાધી હતી ને.
સેન્ડવીચ હતી ને એટલે.
તો છે ને નાસ્તા પાણી કરી લઈએ. કેમ ગયું રોટી બોટી? રોટલી છે, બે બ્રેડ શેકી છે ઘીમાં. ઘીમાં શેકેલી બ્રેડ એ બહુ મજા આવે. કોને કોને બહુ ભાવે છે?
ખાવું આવી જાય.
ખાઈ નાખીએ એકાદિકા.
હમ.
હેલો, ગુડ મોર્નિંગ. એક આપો. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મને છે ને ઓલામાં ઓલું બીલું જોયું ને મને એમ લાગ્યું ગરમર છે અહીંથી.
ગરમી જેવી છે, હવે આવતી છે ગરમી છે.
હજી તો દેખાણી નથી, પણ દેખાશે તો લેતી આવીશ. તો આવી જાઓ બધા નાસ્તો કરવા. સવાર સવારમાં ચા, રોટલી છે, બ્રેડ છે અને બઠ્ઠા પડી ગયેલા અમે છીએ. આ તો હાચીને એટલી રાત્રે ભૂખ લાગી ને તો સવાર થયું ને ત્યાં બઠ્ઠી જ પડી ગઈ. મેં તો હવે તો પેલા ખાઈ લેવું પડશે નીચે જઈને.
એટલી બધી ભૂખ લાગી ગઈ.
લોચા વળતા હતા, ભૂખ લાગી હતી ને એટલે. ફટાફટ ખાઈ લઈએ, પછી આજે બહાર છે ને બધા ઓટલા ધોવાના છે. બહુ ધૂળ ધૂળ કર, કેટલી રોંઢે ધૂળ હતી.
કાલ પવન હતો.
એટલે હમણાં પાણીની પાઇપ લઈને ધોઈ કાઢીએ બધું.
કાલ પવન હતો, સરસ દેખાય.
બહુ મસ્ત ઠંડુ ઠંડુ છે ને બહાર, એટલે છે ને બારી ખોયલી છે, આખો દરવાજો ખોયલો છે, એટલું સરસ છે ઠંડુ ઠંડુ.
મજા આવે છે.
કેમ અત્યારે અચાનક એટલું ઠંડુ થઈ ગયું
કાશ્મીરમાં કદાચ બરફ પડ્યો હોય તો હોય,
કોને ખબર. આ માંદા પડવાનું નથી ને?
એવું હોય.
પણ આમ એવી માંદા પડીએ ઠંડી એવી નથી, આમ બહુ મજા આવે એવી ઠંડી છે.
વાતાવરણ સારું છે.
કેટલું સરસ છે. ચલો.
બોલો, ગુડ મોર્નિંગ.
Good morning,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો બહાર છે ને ટોટલા બોટલા બધું ફરતું ધોઈ નાખ્યું છે.
હમ.
હવે વિવેકની ભાખરી બને છે. બાદ મેં હમ જાએંગે થોડા ઘણા કામ પતા કે. કેવું હિન્દી હતું?
યોગામાં.
પછી યોગામાં સરને કેવું પડશે.
શું હજી નથી મજા આવતી?
એમ હવે મજા આવે છે. આ ટોપલી ઉખાડીને જોવો.
છોલે.
માતાજીએ કઈ ખાધું પીધું કે નહીં?
દૂધ પી લીધું ને?
હવે.
ગલતી સે મિસ્ટેક હો ગઈ.
હમ.
આપો જાઓ.
બોલો.
Good morning, જય સ્વામિનારાયણ.
Good morning, જય સ્વામિનારાયણ.
મજા આવી ને આઈસ્ક્રીમ ખાવાની?
ફાઇનલી બનશે અમારે.
નકર કેમ જાણે ન બનતું હોય એમ વાતું કરો તમે.
આઈસ્ક્રીમ તારી ડિમાન્ડ હતી, તને મજા આવી કે નહીં કે?
હા, મને તો મજા જ આવે ને. મને છે ને આ છોલે ખવાઈ જાય ને, હે પછી હજી એકવાર દહીં વડા ખાવા છે. કેમ કે તે દિવસે રાત્રે સાંજે ખાધા, મતલબ ડિનરમાં, પછી બીજે દિવસે ખાવા તમારે, પણ અગિયારસ હતી કે નહીં એટલે ન ખવાણા.
હમ. હમ. નો ખવાણા.
બે વખત ખાવ નહીં ને ત્યાં સુધી મને ચેન ન પડે.
તો બીજા દિવસે બહુ મજા આવે, એ વધારે ટેસ્ટ આવે.
બીજે દિવસે બહુ મજા. પૃથ્વીએ ખાધા હતા બીજા દિવસે, પૃથ્વીએ ખાધા હતા. એટલે હવે એવો વિચાર છે કે એક બે દિવસ રહીને ભાજી, ભાજી તો સવારે ભાખરીની જોડે બહુ મજા આવે, ઠંડી ભાજી.
ઈ છે, ભાજી છે. એક આ બહુ મજા આવે. હા, એ જ છે.
પણ મમ્મી, હજી એકવાર હું પાછા દહીં વડા બનાવીશ. હજી બહુ આમ દાઢ.
અત્યારે આજ છોલે, કાલ દહીં વડા કરી નાખ.
કાલ ને કાલ
ભાવ નેકી ઓર પૂછ પૂછ. મેનુ ગોઠવવું જ નહીં ને, ગોઠવાઈ જાય હાથે.
જો કેવા ગોઠવવા માંડ્યા છે. હાલો, એ વાત સાચી.
કોઈને પૂછવું જ નહીં. શું બનાવવું, શું બનાવવું, દહીં વડા બનાવી નાખ.
હાલો, તમે નાસ્તો કરી લ્યો ને. બોલની લાલુ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લાલુભાઈ જમવા બેસી ગયા છે, ભૂખ લાગી ગઈ છે કેમ?
સેન્ડવિચ છે.
ના, નથી.
તો હું છે?
હા, શું છે એમ? ગુવાર બટેકાનું શાક અને રોટલી છે. ઓલું ચોળાના દાણાનું શાક છે, હંસાબાઈ આપ્યું છે તાર માટે. અને બનાવી છે કેરીની કટકી. તો બધું કામકાજ પતાવી નાઈ ધોઈને યોગામાં ગઈ હતી. યોગામાંથી આવીએ ત્યાં પાછા બે હાલ પસીને રેબ જેબ, પછી ઘરે આવીને રસોઈ કરીને પાછી નાઈ. હવે નાઈ ધોઈને હવે મજા પડી. ઓ, જ્યારે નાઈ ધોઈએ ને ત્યારે એમ થાય કે જળ એ જીવન છે, હે ને? પાણી વગર જો કાંઈ થાય કામ? નાઈ ધોઈ ત્યારે મજા પડે. પૃથુભાઈને પગની પાનીમાં કંઈક વાગ્યું છે ને એટલે મજા નથી પડતી, હે ને? આપણે સાંજે ડૉક્ટરને બતાવી આવશું.
બતાવ્યો છું, હાલ છે.
હાલશે. હા, चलो હવે અમે खाना खा लेते हैं, बाद में सो जाते हैं, फिर उठ के मिलते हैं, है ना?
જો વાગ્યા છે 6. દીવા ગઈ છે કંઈક ડ્રોઈંગ કોમ્પિટિશનમાં, પૃથુ ગયો છે રમવા, મમ્મી ગયા છે મંદિરે, અને મેં છે ને છોલે બાફા, પણ જે છોલે બાફવા મૂકીએ ને ત્યારે ફરતું બધું જે ગેસ બેસ બગડે ને એ મજા ન આવે, પછી રસોઈ કરવી ન ગમે. એટલે પહેલાં છે ને પોછા લેકે સબ સાફ કરી દિયા. છોલે બફાઈ ગયા છે. હવે વિચારું છું કે પહેલાં છે ને ટમેટાની ગ્રેવી કરી નાખું અને લોટ બાંધી દઉં, પછી ખાલી વઘારવાના જ રહી. 6 વાગ્યા છે એટલે હજી અત્યારે તો નહીં વઘારું, થોડી વાર રહીને વઘારીશ, પણ લોટ બાંધી દઉં ને ગ્રેવી કરી નાખું ને પછી વઘારું, ત્યાં વરાળ નીકળી જાય આમાંથી. અને બીજું કહેવાનું હતું કે હા, જો આજે ફાઇનલ છે ને બનાવ્યા છે છોલે, તો એવું છે. તો ફટાફટ કામ પતાવી દઉં પહેલાં. જો છોલે બફાઈ ગયા છે, ગ્રેવી થઈ ગઈ છે, મેં તેલ મૂકી દીધું છે અને ખાલી જીરું અને તમાલપત્ર નાખીને વઘારવાનો છે, બીજું કાંઈ બહુ મસાલો નથી નાખવાનો, કેમ કે મસાલો નાખશું ને એટલે બીજા બધા કાંઈ મસાલા બહુ નાખવાના નથી, મેળ નથી આવતો. છોલે વઘારી કાઢીએ. આ ટમેટાનું પાણી બધું બળી જાય ને, મતલબ ગ્રેવી ઘાટી થઈ જાય ને ત્યાં સુધી આપણે ઉકાળી લઈએ, પછી બધા મસાલા કરશું. આમાં ખાલી મીઠું નાખીને ચડવા દે. રેસીપી નથી આપતી, પણ આમ ખાલી ઉપર છલ્લું કહી દઉં એટલે કાંદા લસણ વગરની કોઈને બનાવવું હોય ને તો આઈડિયા આવે. જો હવે છે ને આમાં ખાલી મીઠું નાખી દીધું છે. હવે ગ્રેવી બધું પાણી બળી જાય ને ટમેટાનું ઉકળે ને ત્યાં સુધી ઘડીક વાર જેઠાનો એપિસોડ જોવો હોય ને તો જોઈ લેવાનો. ઘડીક વાર છે ને તારક મહેતા વચ્ચે વચ્ચે જોતું જવાનું, એટલે રસોઈ થતી જાય અને મસ્તી કરું છું, કેમ કે એટલું ઉકળતા હજી વાર લાગશે, પછી પાછી જાઓ કિચનમાં, કેમ કે હવે ગરમીનું ત્યાં ત્યાં ઊભું રહેવું ગમે નહીં. ચલો હવે ઉકળી ગયું છે, હવે મસ્ત મસાલા કરી નાખું. એમાં એવું છે, એક હાથે ફોન છે ને તો મને નહીં, એટલે હું નાખી દઉં બધું, લાલ મરચું, ધાણા જીરું, હળદર અને છોલે મસાલો બધું નાખી દઉં. અને હવે બની જાય ને પછી જ જોઈએ આપણે. આમાં છે ને હળદર, ધાણા જીરું, લાલ મરચું અને આ છોલે મસાલો, બસ એટલી વસ્તુ નાખી છે. આપણે શું કે કાશ્મીરી મરચું નાખવાની જરૂર નથી, કેમ કે ઓલરેડી સરસ રેડ કલર આવી ગયો છે. હવે આમાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું ઢાંકીને, મીડિયમ ગેસ ઉપર.
બોલો. અરે વાહ, શેમાં આવ્યું?
ડ્રોઈંગમાં.
હમ.
ફ્લાવર વેલી.
અરે વેરી ગુડ. મેડલ લાવ્યું, મેડલ ઢીંગલું. હમ. ફ્લાવર વેલીમાં ગઈ હતી.
ખુશ્બુ લઈ ગઈ હતી કે દીવા મને કેવા આવી મમ્મી કે ખુશ્બુ આંટી છે ને કે એને એમ કીધું કે ડ્રોઈંગ કોમ્પિટિશન છે તો હાલ તાર આવવું હોય તો એમ.
હમ.
એને ઓલો ભણે ને આરુષ એમાં તે મેડમ ગયા તા.
હા.
મેં કીધું તું એમાં જ ભણતી હતી, તો કે મને ખબર છે, મને ટીચર ઓળખી ગયા તા એમ કીધું.
ઓળખી ગયા તા તને હે?
દીવા તને ટીચર ઓળખી ગયા તા? એ ટીચરે નામ આપ્યું હતું, એનું નામ શું હતું?
નહીં, ટીચર નામ નહોતું આપ્યું. મમ્મી, કોઈ કોઈ ટીચર બોલી જ નહોતા આપતા. જીવા, લીવા, નીવા.
હમ.
એવું થતું હતું? તારે કેવાય ને દીવા દીવા,
સ્પેલિંગ બોલવો પડતો હતો, DIWA.
તારે બધી એવું જ થશે છેક સુધી.
મમ્મી, મમ્મી, હિન્દીમાં ફર્સ્ટમાં તમે ખબર ઓલો બટરફ્લાયમાં કલર કર્યો હતો, એવો જ મેં કર્યો.
સ્વરાને આપ્યું મેડલ?
નહીં, સ્વરાને ખાલી સર્ટિફિકેટ.
ઠીક.
ફોર્થ આવી હશે તો.
હમ.
દીવડી મેડલ લઈ આવી. એમ નામ ગઈ હતી, અઠે કઠે ગઈ હતી.
હા,
કોઈને ખબર જ નહોતી, એમને પૂછવા આવી હું જાઉં.
બોલો. ચાલો બધા છોલે ભટુરે ખાવા આવો.
જવો, મને નથી ખબર હે, એટલે હું
મોસ્ટ ડિમાન્ડિંગ કા હું
મેં તો એમનો કલર કરવા માંડી હે. પછી જ્યારે બધા મેડલ આપતા હતા ને ત્યારે સાઈડમાં સ્વરા સાથે વાતો કરતી હતી, દીવા પટેલ હોય.
તો મજા પડી ગઈ ને તને.
હમ.
દીવા પટેલ
જુનિયન જામો પડી.
સારું ને જીતી જાય મારો દીકરો તે.
એનું ડ્રોઈંગ બહુ મસ્ત થાય છે.
ઢીંગલું નું પેલું મેડલ કેમ?
હા,
પપ્પા, ઈ તો તમે જોયું નહીં, આ જોયું?
હા.
ઈ તો એને જો બપોર વચ્ચે આજ આજ કર્યું જો.
એટલે આ તો તે શિનચેન બનાવ્યો હે.
સિંચન છે.
પછી સાન્ટા ક્લોઝ.
પછી જો આ સેન્ટા ક્લોઝ છે, આ કેન્ડલ છે, આ પર્સ છે, આ જેકેટ છે.
કેવું સરસ બન્યું.
Kitty, cupcake, heart, teddy.
Teddy નથી, આ પાંડા છે.
તો અચ્છા, પાંડા છે, ઓકે. હમ.
મેં એ આર ડ્રોમાંથી.
શેમાંથી?
એઆઈ ડ્રોઈંગમાંથી.
અચ્છા.
એ આઈ નહીં, એ આર.
એઆઈ.
એમાં આર છે.
AR છે, ઓકે.
હમ. મસ્ત છોલે
તમે ત્યાં રાખો તો હું શું કરું?
એ એ બા, એ કોનું કોનું નામ આપ્યું?
ભટુરે.
કોનું?
લે.
તારું નામ નથી કીધું.
માં
તમે બોલ્યા.
હું તમે બે રાખો તેમાં હું કરું?
મા દીકરીએ યુદ્ધ છેડ્યું છે કઈ.
પાપડ ને બધું નથી શેકવાનું?
પાપડ ખાને કા હે? પાપડ હે હી નહીં મમ્મી.
શેકેલું જીરું દે.
આ રહ્યું, આ જ પડ્યું તું.
એ પડે બોટલ મેલું.
પાપડ નથી ખાવો તો લઈ આવું.
ના, નથી ખાવું.
બડે ખાવો?
હા, હાથ ખાવો જ હોય ને.
લો, લેતી આવું ફટાફટ.
ને લઈ આવું.
તો લઈ આવો. મારે એ સાંભળવું હતું, પણ આ તો મારે ખાલી કહેવાય બા.
તો લઈ આવી જા.
તો હું તો લઈ આવું. બંધો બોયલો નો.
કાલ ફરી ફરીને તો ખાતો હતો.
જાઓ છો કે કેમ?
ના ના, નથી લેવા જાવ, રેવા દે.
તો લે.
ના ના, ખાઈ ને. કેમ છોલે વાળા?
છોલે વાળા છોલેની જય બોલાવી દે હમણાં.
ખાવજો, કેવા બન્યા ખબર પડે. ખાધા પેલા સફાચટ થઈ ગયા કેમ?
કૃષ્ણ લેવાય ગયા ને બધા.
ડીશમાં આવી ગયા બધાને. પૃથુભાઈ ત્યાં બેઠા છે. હાલો, એક બાઈટ ટેસ્ટ કરો. એટલે તમે જે છોલે છોલે કરતા હતા એ આમ માન ભાંગ્યું કે?
હા, મસ્ત છે. હું માન ભાઈ.
એટલે એમ જ ઈ ઓલું શું કહેવાય મમ્મી એને, સ્થળ ઉતરી,
મન લે ઈ.
આવડતું નહોતું.
તૃપ્તિ થઈ ગઈ.
હા બસ, શબ્દ પ્રયોગ બનતો નહોતો હરખો. આ કેરીન કટકી લો. ચલો બધા છોલે પૂરી ખાવા.
હાલો જમવા બધા, મારા જમવા પધારો.
કરો બધા, કરો જો બા ટેસ્ટ.
બહુ ફાઇન છે.
મેં કીધું મમ્મી કેમ વિવેકની સામે જોવે છે, હું બોલું એમ વિચારતા હતા.
ના ના, બહુ ફાઇન છે.
आपके पास गोकुल धाम का केस लेना ही नहीं है.
ચાલુ પાંડે એમ કે. હાલો.
લીંબુ નથી આપને? થોડુંક નાખીને મજા આવે.
આપી દઉં. સોડા પીવા.
હા, તારે લીંબુ.
હા, ખાટી હો, શુગર વાળી નહીં.
હા, ઓલી ડબલ મસાલા.
આ તો મારી ફેવરેટ.
જીરું જીરું.
સિંગ નો નખાય એમાં.
હે?
સિંગ.
નહીં, આમ જ મજા આવે. યાર.
ગાડી ઉપર મસાલો ટેસ્ટ કરવા મજા આવે.
કાંઈ વાંધો નથી.
આ મજા આવે.